શહેરના ભાંગલી ગેટ વિસ્તારમાં આવેલ રેનાઇસન્સ ગ્લોબલ લિમિટેડ નામની કંપનીમાં ગેસ ગળતર થતા ઝેરી ગેસની અસર થવાને કારણે કંપનીમાં કામ કરતા યુવકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો હતો. પ્રાપ્ત વિગતો મુજબ, ભાંગલી ગેટ નજીક આવેલ રેનાઇસન્સ ગ્લોબલ લિમિટેડ નામની કંપનીના રિફાઇનરી વિભાગમાં શુક્રવારે સવારે ઝેરી ગેસ લીકેજ થતા રિફાઇનરી વિભાગમાં કામ કરી રહેલ માધવ દુર્ગેશભાઈ રાવલને ઝેરી ગેસની અસર થતા ગંભીર હાલતે સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાયો હતો. વધુમાં દોઢેક વર્ષ પૂર્વે પણ કંપનીમાં ગેસ લીકેજ થતા આ જ યુવકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયેલ.
જીગર માણેક. હે? જીગર માણેક. City news.
બનાવ અંગે યુવકના પિતા દ્વારા હોસ્પિટલ પોલીસ ચોકીમાં ફરિયાદ નોંધાવી કંપનીમાં કામ કરતા કર્મચારીઓની સેફટી બાબતે ભારે રોષ વ્યક્ત કર્યો હતો.
હું દુર્ગેશ રવિશંકર રાવલ, ઉંમર વર્ષ 76, રહેવાસી સુખસાગર સોસાયટી, શેરી નંબર 3ના નાકે, પ્લોટ નંબર 72, ચિત્રા સિદસર રોડ ખાતે રહું છું. મારો પુત્ર માધવ, જે તળાજા ભાંગલી ગેટ પાસે આવેલ, તળાજા રોડ ઉપર ભાંગલી ગેટ પાસે આવેલ રેનાઇસન્સ જ્વેલરી લિમિટેડની અંદર રિફાઇનરી ડિપાર્ટમેન્ટમાં નોકરી કરે છે અને હાલ તે છેલ્લા 13 વર્ષથી તેમાં નોકરી કરે છે.
થોડા સમય પહેલાં, લગભગ આશરે વર્ષ દોઢ વર્ષ આસપાસ અગાઉ પણ આ કંપનીમાં એના ગેસ ગળતર થયું હતું, ત્યારે એને ગેસ લાગ્યો હતો, ત્યારે પણ તે લોકોએ સહટીમાં દાખલ કરેલો, પણ ત્યારે ગેસ ઓછો હતો, મારા છોકરાને કાંઈ ન થયું એટલે મેં કોઈ કેસ કાગળિયા કર્યા નહોતા. પણ આ વખતે એની કન્ડિશન જોતાં બહુ ખરાબ લાગે છે, એટલે મારે ન છૂટકે આ પગલાં ભરવા પડે. આ વખતે કંપનીના એના મેન્ટેનન્સ બાબતમાં, ગેસ લાઇનના રિપેરિંગ બાબતમાં કંઈ પણ માધવ ફરિયાદ કરે તો તે લોકો એના સુપરવાઇઝરો કે એના ઉપલી અધિકારીઓ કોઈ ધ્યાન દેતા નથી. એને તો શું છે કે એક જાય તો બીજો, એને તો કોઈ માણસની કારીગરીની પડી જ નથી. એટલે આની ઉપર જેમ બને એમ આકરા પગલાં ભરવામાં આવે તેવી મારી માગણી છે.